rajkot શહેરના એનએસઆઈસી ગ્રાઉન્ડ ખાતે 4 દિવસ માટે rajkot મશીનરી ટૂલ્સ શોનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદના કારણે ડોમમાં પાણી ભરાઈ જતા સ્ટોલ ધારકો રાતા પાણીએ રોતા જોવા મળ્યા. ત્યારે આજે સ્ટોલ ધારકો દ્વારા આયોજકોને ઉધરા લીધા હતા અને સ્ટોલમાં તાત્કાલિક પાણી નિકાલ કરવા આયોજકોને સૂચના આપવામાં આવી હતી.
એક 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 વસ્તુ હાલત જોઈજો, એક જોઈજો તમે જોવો એક લાઈન.
આ આવી જાય, કેટલી આવી જાય?
તમે કામ ચાલુ નથી?
નથી ચાલુ. ક્યાં ચાલુ છે?
કેમ, તમે આગળ શું જોઈએ?
શું પાંચ પાટિયા નાખ્યા એટલે કામ થઈ ગયું?
જેમ જેમ આવશે એમ અમે કરીએ છીએ ને.
અરે જેમ જેમ આ દોઢ દી રહ્યો હે, આ દોઢ મહિનો નથી કે જેમ જેમ આવશે એમ થાય.
पूरे वर्ल्ड में एग्जीबिशन होते हैं। हम IMTS, ईमो हर जगह जाते हैं। तूफान आते हैं, बारिश आती है, एग्जीबिशन चलती रहती है। ये क्या हाल है यहाँ पर?
एग्जीबिशन स्ट्रक्चर है।
प्रिपरेशन करना पड़ता है पूरे।